રાજ્ય સરકાર સામે સરકારી કર્મચારીઓ જૂની પેન્શન યોજનાને લઈને વારંવાર વિરોધ કરી રહ્યા છે, જેમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ પણ વિરોધ પ્રદર્શન કરી જૂની પેન્શન યોજના સહિતના પ્રશ્નોના નિરાકરણની માંગ કરી છે.
ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ સરકારી કર્મચારીઓ વિવિધ પડતર પ્રશ્નો લઈને આંદોલનો કરી રહ્યા છે. ત્યારે હવે જૂની પેન્શન યોજનાને લઈને પણ વિરોધ આંદોલન શરૂ થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા પણ જૂની પેન્શન યોજના સહિતના પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે મનપાની મુખ્ય કચેરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકામાં કાર્યરત નવ યુનિયનો તરફથી આજે મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે પ્રતિક ધરણા, સૂત્રોચ્ચાર અને સભાનો આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતના કર્મચારીઓ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, સંયુક્ત મોરચો, નો પ્રૂફ એ તમામ સંસ્થાઓ દ્વારા આખા ગુજરાતભરમાં આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. એ તમામ મંડળોને, મહામંડળોને અમારા યુનિયનોનો ટેકો જાહેર કરીએ છીએ અને એમના તરફથી જે કંઈ કાર્યક્રમો હશે એને અમારો સંપૂર્ણ ટેકો રહેશે અને આગામી દિવસોમાં જો અમારા પ્રશ્નોનું નિરાકરણ ન થાય તો અમારા યુનિયનો દ્વારા હજી પણ જલદ કાર્યક્રમો આપવાની અમને ફરજ પડશે.
હાલ તો સુરત મનપાના કર્મચારીઓએ જૂની પેન્શન યોજના સહિત વિવિધ પડતર પ્રશ્નો લઈને રજૂઆતો કરી તાત્કાલિક નિવારણની માંગ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.